જી, આપનું નામ?
મકવાણા દીપક માધાભાઈ.
દીપકભાઈ, શું ઘટના હતી ને કઈ રીતે?
ઘટના એવી બનેલી છે, એકસો છવ્વીસ એકસો પંચોતેર નંબરની જગ્યા છે, ગામ અબરામાં બાવીસ વીઘા જગ્યા છે. આંબાવાડી હું રાખું છું બે હજાર ચૌદથી. બે હજાર ચૌદથી બે હજાર બાવીસ સુધીમાં અમે એને જગ્યા રાખેલ છે. સોદા ચિઠ્ઠી બનાવી, સાતાખત કર્યું કબજા સાથેનું. કબજા સાથેનું સાતાખત કર્યા સિવા પછી પ્રશ્ન બે હજાર બાવીસમાં મહેશ ઈશ્વરલાલ દેસાઈ તેની જગ્યા મહેશચંદ્ર ઈશ્વરલાલે ભૂપત ગાબાણી, મહેન્દ્ર મહેન્દ્ર છે, મહેન્દ્ર કુમાર, પછી જે એનો ભાગીદારો છે બધા, એ લોકોએ મળે જ મારા કબજા પર હુમલો કરાવેલો જગ્યા પર અને મારા માણસોને મારામારી કરેલી, એવું બધું ઘટના સ્થળ કરેલ છે. કામરેજ પોલીસ સ્ટેશનમાં પણ મને ઓર્ડર હાઈકોર્ટમાંથી લાવેલ, હાઈકોર્ટમાંથી ઓર્ડર આવ્યા છતાં મને પકડેલ ત્યાં હાઈકોર્ટ કામરેજ પોલીસ સ્ટેશન અને મારા રિમાન્ડ લીધા. પૂછપરછમાં બહુ ટોર્ચર કર્યું, સંડાસ બાથરૂમનું પણ પાણી પાયું પીઆઈ સાહેબે, એ રીતનું મને ટોર્ચર કરેલ છે.
અચ્છા, શું માંગ છે તમારી?
માંગ તો મને ન્યાય મળે. પોલીસ એના મહેન્દ્રકુમાર બાર બાર ફરે છે, જગો કરીને છે, જગો પણ છે, એક રણજીતસિંહ દાડમા કરીને છે, બધા બાર બાર ફરે છે, છતાં કોઈ એક્શન પોલીસ લેતી નથી.
અચ્છા, આ બધાના નામ તમે કીધા એ ફરિયાદમાં દાખલ કરેલા છે?
છે આ મહેન્દ્રકુમારનું છે, જગદીશનું છે.
શું નામ?
મારું નામ કમલેશભાઈ હિરપરા, હું લીગલ એડવાઇઝર છું અને મોજે અબરામાની એકસો પંચોતેર, એકસો છ પંચોતેર અને એકસો છવ્વીસ નંબરની બ્લોક નંબરની જમીનમાં કામરેજ પોલીસ સ્ટેશનમાં પ્રકરણો થયા છે અને હાલ કોર્ટ પ્રકરણ પણ ચાલે છે. હાઈકોર્ટનો ઓર્ડર હોવા છતાં જે મૂળ જમીન માલિક પાસેથી જમીન ખરીદનાર સામે ખોટી રીતે પોલીસ કાર્યવાહી કરી અને જે ખેડૂત પાસે છેતરપિંડીથી વેચાણ દસ્તાવેજ કરાઈ ગયેલી વ્યક્તિઓને આજે નાસ્તી ફરતે છે અને એમાં સુરતના મેઇન બિલ્ડર ભૂપતભાઈ ગાબાણી આની ટીમ, એમની ટીમ છે અને એમાં રાજકીય લેવલમાં બી સુરતના મેયર સાહેબે કોર્ટ કમિશન રોકાવા માટે પોલીસ અધિકારીઓને રાત્રે જબરજસ્તી કરી અને ફોન કરેલા છે અને એના એના લીધે અત્યારે અમે ઘણું મોટું રોકાણ કરેલું છે. દીપકભાઈ મકવાણાએ તેમની જમીનના ટાઇટલો અને રેવન્યુ પ્રકરણમાં સંડોવી અને ખૂબ મોટું આર્થિક નુકસાન કરેલ છે.
એટલે જમીનનો કબજો અત્યારે કોની પાસે છે?
દીપકભાઈ મકવાણા પાસે છે. દીપકભાઈ મકવાણા પાસે બે હજાર ચૌદથી આ જમીનનો કબજો ભોગવટો ચાલુ આવેલો અને બે હજાર બાવીસમાં ખેડૂતે વિધિવત કબજા સહિતના સાટાખતથી કબજો જમીન પર સોંપેલો છે.
શું માંગ છે તમારી?
જે આવા લેભાગુ બિલ્ડરો અને એની સાથેના મળતિયાઓ આવા ખોટા કામ કરે છે એમની સામે કાયદેસરના પોલીસ તંત્ર તરફથી પગલાં લેવામાં આવે અને જે કોઈ અધિકારીઓની આમાં સંડોવણી તેની સામે ન્યાયિક પગલાં લેવામાં આવે.
દીપકભાઈ. દીપકભાઈ.